કરીએ તો જે પ્રકારે હરણી તળાવ ખાતે દુર્ઘટના બની હતી તેના મામલે હવે તપાસનો ધમધમાટ પણ ક્યાંક ને ક્યાંક શરૂ થઈ ગયું છે અને તેમાં આગળ આપણે વાત કરીએ તો વડોદરાના કલેક્ટરને જિલ્લા મેજિસ્ટ્રેટ તરીકે હવે તપાસ છે કે જે સોંપવામાં આવી છે. અને પહેલાં આપણે વાત કરીએ તો એસઆઈટીની રચના કરવામાં આવી હતી અને ત્યારબાદ છ આરોપીઓની ધરપકડ પણ ત્યારબાદ કરવામાં આવી ચૂકી છે, તેમની પૂછપરછ પણ હાથ ધરાઈ રહી છે અને હવે જે પ્રકારે વડોદરા કલેક્ટરને જિલ્લા મેજિસ્ટ્રેટ તરીકે તપાસ સોંપવામાં આવી છે. કલેક્ટર અતુલ ગોર કે જેમને જિલ્લા મેજિસ્ટ્રેટ તરીકે જેમને તપાસ સોંપવામાં આવી છે તેમની
સમગ્ર વડોદરા શહેરને હચમચાવનારી ઘટના ઘટી ગઈ. હરણી ખાતે ચૌદ લોકોના જીવ ગયા અને કઈ ને કઈ જગ્યાએ તંત્રની ઘોર બેદરકારી સામે આવી. રાજ્ય સરકારે હવે તપાસ
તો જે પ્રકારે આપણે વાત કરીએ તો જિલ્લા કલેક્ટ કલેક્ટરને જિલ્લા મેજિસ્ટ્રેટ તરીકે તપાસ સોંપવામાં આવી છે. કલેક્ટર અતુલ ગોર કે જેમને આ તપાસ છે કે જે હવે સોંપવામાં આવી છે જિલ્લા મેજિસ્ટ્રેટ તરીકે અને તેમણે પણ જે પ્રકારે વાતચીત કરી હતી નિર્માણ ન્યૂઝ સાથે. આગળ હવે તપાસ કે જે કઈ રીતે આગળ વધારવામાં આવશે અને અત્યાર સુધી જે પ્રકારે તપાસ થઈ છે તેના અંગે પણ તેમણે આ સંદર્ભમાં નિર્માણ ન્યૂઝ સાથે ખાસ વાતચીત છે કે જે કરી હતી. તો વડોદરા ખાતે જે પ્રકારે હરણી તળાવ ખાતે જે દુર્ઘટના બની હતી કે જ્યાં ત્રીસ જેટલા લોકોને જે બોટ કે જે ફરવા જતી હતી, પરંતુ તે બોટ કે જે પલટી મારી જતા તેમાં અત્યાર સુધી જે આંકડો સામે આવ્યો હતો કે જે સત્તર લોકોના ક્યાંક ને ક્યાંક જે મૃત્યુ છે કે જે ઘટ્યા હતા અને ત્યારબાદ લોકોમાં પણ એક પ્રકારે રોષનો માહોલ જોવાઈ રહ્યો હતો અને બીજા જ દિવસે એસઆઈટીની રચના કરવામાં આવી. ગૃહ રાજ્યમંત્રી દ્વારા પણ જે પ્રકારે તમામ તપાસ છે કે જે કરવામાં આવશે, કોઈને પણ છોડવામાં નહીં આવે, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે તે પ્રકારની વાતો પણ કરવામાં આવી હતી. પરંતુ ત્યારબાદ જે પ્રકારે આરોપીઓ કે જેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી, પરંતુ જે મુખ્ય આરોપી કે જેમના મુદ્દે જે પ્રકારે તેમનું નામ ન જોડાયું એફઆઈઆરમાં અને તેને કારણે જે પ્રકારે તે ફરાર પણ હતો, ત્યારે ચોક્કસથી જે પ્રકારે વાત કરીએ તો આગળ હવે કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે તે પણ એ પ્રકારે જોવું રહેશે. પરંતુ હાલ તો વડોદરા કલેક્ટરને હવે તપાસ સોંપવામાં આવી છે અને તમામ આરોપીઓ જે પ્રકારે પકડાય અને કડકમાં કડક યોગ્ય કાર્યવાહી થાય તે જરૂરી બન્યું છે.
સમગ્ર વડોદરા શહેરને હચમચાવનારી ઘટના ઘટી ગઈ. હરણી ખાતે ચૌદ લોકોના જીવ ગયા અને કઈ ને કઈ જગ્યાએ તંત્રની ઘોર બેદરકારી સામે આવી. રાજ્ય સરકારે હવે તપાસ માટે જિલ્લા મેજિસ્ટ્રેટની નિમણૂક કરી છે. તપાસનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. સાથે સાથે રાજ્ય સરકાર અને પીએમ નિધિ ફંડમાંથી પણ સહાય કરવામાં આવી રહી છે. અત્યારે મારી સાથે છે વડોદરા શહેરના કર્મશીલ કલેક્ટર શ્રી અતુલ ગોરજી. તેમની સાથે આપણે વાતચીત કરીશું અને સમગ્ર જે માહિતી છે મેળવવાનો પ્રયત્ન કરીશું. સર, Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સમગ્ર રાજ્ય અને દેશને હચમચાવનારી ઘટના વડોદરા શહેરના આંગણે બની ગઈ. આપ તપાસ કરી રહ્યા છો અને ખાસ કરીને જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સહાય પણ જારી કરી છે, કઈ તબક્કામાં આ બધું ચાલી રહ્યું છે?
આ દુઃખદ ઘટના જે અઢારમી જાન્યુઆરીએ બની, જેમાં ચૌદ દિવ્યાત્માઓએ આ દુનિયામાંથી વિદાય લીધી. બાર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ છે અને બે શિક્ષિકા બહેનો હતી. આ ચૌદ મૃતાત્માઓના જે પરિવારો છે, એમના પરિજનો છે, એમના માટે માનનીય પ્રધાનમંત્રીશ્રીના રાહત કોષમાંથી અને માનનીય મુખ્યમંત્રીશ્રીના રાહત કોષમાંથી જે સહાય ડિક્લેર કરવામાં આવી છે, એમાં પીએમઓશ્રીની સૂચના અનુસાર સત્વરે ગઈકાલે જ તમામ માહિતી પોર્ટલ ઉપર અપલોડ કરી દેવામાં આવી અને એનું પેમેન્ટની કાર્યવાહી પણ સત્વરે થઈ જશે. માનનીય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાંથી ગઈકાલે જે મળેલી સૂચના અનુસાર તમામ ડિટેલ ગઈકાલે રાત્રે મોકલી, ત્યાંથી પેમેન્ટ અને હુકમ બંને મળી ચૂક્યા છે. અત્યારે મામલતદાર સ્ટેટ બેંક ઓફ India માં બેઠા જ છે, ભલે લેટ ઇવનિંગ થાય, પરંતુ તમામ જ્યાં સુધી રાહત આરટીજીએસથી બધાને બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર નહીં થાય ત્યાં સુધી બેંક પણ એની કાર્યવાહી ચાલુ રાખશે અને મારું તંત્ર એ કામમાં લાગેલું છે.
સર, તપાસ જે ચાલી રહી છે, ખાસ કરીને જેને બેદરકારી દાખવી છે, એ ક્યાં સુધી પહોંચી?
અત્યારે અમે મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ અધિક કમિશનરશ્રી પાસેથી તમામ તપાસના કાગળો મેળવી લીધા છે અને કોર્પોરેશન પાસેથી આ પ્રોજેક્ટ અંતર્ગત જે ફાઇલ્સ અને કાગળોની જરૂરિયાત છે એ મેળવી લેવામાં આવી છે. એનો તલસ્પર્શી અભ્યાસ ચાલી રહ્યો છે અને ક્રમબદ્ધ રીતે એમાં આગળ વધીશું.
સર, એક સવાલ છે કે આજુબાજુ બી હજુ પણ એક્ટિવિટી જે નદીમાં અને દરેક જગ્યા પર ચાલતી હોય છે, શું પગલાં લેવા રહ્યા છે અને પગલાંનો ભંગ ન થાય તેની શું તકેદારી રખાશે?
એ સંદર્ભે હું આપને એટલું કહું કે વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી ઇમિડિયેટ ઇફેક્ટથી બંધ કરી દેવામાં આવી છે. જ્યાં સુધી એમાં કોઈ સુચારુ અને સલામત સિસ્ટમ ઇન્સ્ટોલ નહીં થાય ત્યાં સુધી એક પણ વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી એલાઉ નહીં કરવામાં આવે.
આ સ્કૂલની પરવાનગીની વાત આવે છે, કઈ કઈ પ્રવાસને લઈને શાસન અધિકારીની વાત આવે છે, ફરી આવી દુર્ઘટના ન ઘટે શું કહેવા માગો છો?
જિલ્લા શિક્ષણાધિકારીને સોમવારે બોલાવ્યા છે તમામ વિગતો સાથે અને મને ખાતરી છે કે એની અંદર સુયોગ્ય રીતે પાલન થતું હશે, પણ જો કોઈપણ પ્રકારની એમાં ક્ષતિ રહેતી હશે તો ભવિષ્ય ક્ષતિ ન થાય એની તમામ રીતે કાળજી લેવામાં આવશે.
સર, દુર્ઘટના ઘટે કે અંતિમ સવાલ છે મારો, શું સંદેશો આપવા માગશો વડોદરાવાસીઓને કે આવી દુર્ઘટના ન ઘટે શું તકેદારી એક વ્યક્તિ તરીકે લેવી જોઈએ?
તમામ નાગરિકોએ પોતે જ એટલું ખાતરી રાખવામાં આવે કે વહીવટી તંત્ર તમારી સલામતી માટે સુસજ્જ છે અને ભવિષ્ય કોઈપણ પ્રકારની આપને મુશ્કેલી ન મળે એ માટે જિલ્લા વહીવટી તંત્ર એને સુનિશ્ચિત કરી રહ્યું છે.
હા, તો વડોદરા શહેરના કર્મશીલ કલેક્ટર શ્રી અતુલ ગોરજી, જેમણે Gujarat News સાથે ખાસ વાતચીત કરી. સમગ્ર રાજ્ય અને દેશને હચમચાવનારી ઘટના ઘટી ગઈ, ચૌદ લોકોએ પોતાના જીવ ખોયા. તંત્ર ખૂબ સાબદું છે. અત્યારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી જે સહાય મળી છે તેને તાત્કાલિક અસરથી પરિવારજનો સુધી પહોંચે તેવા પ્રયત્નો વડોદરા કલેક્ટર કચેરી ખાતેથી કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે આજુબાજુ જે વોટરની જે એક્ટિવિટીઝ છે નદીઓની અંદર એ તાત્કાલિક અસરથી બંધ કરી દેવામાં આવી છે. કોઈ પણ આનો ભંગ કરશે નીતિ નિયમોનો, કડક હાથે કાર્યવાહી કરવામાં આવશે તેવા નિર્દેશ તેમણે આપ્યા હતા. કેમેરા પર્સન અલ્પેશ સાથે પ્રકાશ વર્મા, Gujarat News, Vadodara.
સમાચારમાં આગળ વાત કરીએ તો ગાંધીનગરના કલોલ ખાતે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના ભાગરૂપે